સમગ્ર દેશમાં જ્યારે બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતિ નિમિત્તે સાબરકાંઠા જિલ્લાના himatnagar ખાતે આંબેડકર જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, તો સાથે જ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા સામાજિક સમરસતાને ધ્યાન ઉપર રાખી સામાજિક સમરસતા અંતર્ગત ઠેર ઠેર ગોષ્ઠી કરવામાં આવી હતી, જેમાં બાબા સાહેબ દ્વારા કરવામાં આવેલ કામો અને જીવન ચરિત્ર વિશે પણ લોકોને સમજાવ્યા હતા. તો શહેરના મધ્યમાં આવેલા બાબા સાહેબની પ્રતિમાની પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, તો વીએચપી સહિત સમાજના વિવિધ અગ્રણીઓએ પણ બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદના સામાજિક સમરસતા આયામ દ્વારા આજે પૂજ્ય બાબા સાહેબને પુષ્પ પુષ્પાંજલિ પુષ્પહાર ફુલહાર અર્પણ કરવામાં આવ્યો. દર વર્ષની જેમ વિશ્વ હિન્દુ પરિષદ સામાજિક સમરસતાના પ્રણેતા પૂજ્ય બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે વિવિધ પ્રકારના કાર્યક્રમો અને એમને જે જીવનમાં આપણને જે બોધ આપ્યો છે એના બોધ લઈ અને સામાજિક સમરસતાનું જે વિશ્વ હિન્દુ પરિષદનું કાર્ય છે એની ગતિ વધે છે. આજે ચૌદમી એપ્રિલે પૂજ્ય શ્રીનો જન્મદિવસ નિમિત્તે સામાજિક સમરસતા આયામ દ્વારા આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો.
આજરોજ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિ નિમિત્તે સિવિલ સર્કલ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને અન્ય સામાજિક સંગઠનો દ્વારા બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી. સાથે સાથે આજરોજ વિચારગોષ્ઠીના કાર્યક્રમ પણ કરવામાં આવ્યા. સમાજની અંદર સામાજિક સમરસતા ઊભી થાય, બાબા સાહેબે કીધું છે એ પ્રકારે સર્વ લોકો શિક્ષિત બને, સંગઠિત બને અને રાષ્ટ્ર નિર્માણના કાર્યની અંદર સૌ જોતરાય અને આપણે સૌ હિન્દુ છીએ એ ભાવ સાથે રાષ્ટ્ર નિર્માણ કરી ભારતને વિશ્વગુરુ બનાવવામાં સહાયરૂપ બનીએ. એ જ આજના દિવસે સમાજના તમામે તમામ લોકોને સમરસ બનીને આપણે સૌ એક બની રાષ્ટ્રના નિર્માણના કાર્યમાં જોતરાઈએ એ જ અભ્યર્થના. જય ભીમ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જય.